તો કેમ છો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોની સાથે. તાબડતોબ ફાટફાટા Miramar ના આ વિડીયોમાં તમે ઠેઠ લગી જોજો, જોઈને બહુ મજા આવશે. ફૂલ ઇન્ટેન્સ ફાઇટું, કોમેડી સીન અને ડાયનામો આવે કે જોનાથન આવે કે મોટલ આવે કે મોટલના દાદા બાપા ગમી આવે ને બધાને હંગાઈ નાખે એવો વિડીયો છે ભાઈ. તમે ઠેઠ લગી જોજો. પાંચ નંબરની ટીમ ફોર એવર અને સામે છે ભાઈ એક નંબરની ટીમ કિલર. આમને સામને સિસ્ટમ હેંગ ભાઈ જોરદાર ફાયરિંગ કર્યું છે ભાઈ. અને સામે એક નંબરના ખેલાડીએ ફાયરિંગ કર્યું છે, સિસ્ટમ હેંગ ભાઈનો જાંગીયો ફાડી નાખ્યો છે. ફાડી નાખ્યો એટલે ભાઈ એને ફાટું ફાટું હતો અને સિસ્ટમ હેંગ ભાઈ ગીરી ગયા છે કમરામાં. હવે કહે છે હવે જવાય નહીં દીકરો મારો, નકર મેં ધીરવી નાખે. સિસ્ટમ હેંગ ભાઈ જોયું છે એલ્વિસ ભાઈ યાદવ શું કરે છે ભાઈ. પાંચ નંબરની ટીમ અને એકવીસ નંબરની ટીમ આમને સામને, team killer versus team forever. પાંચ નંબરના ખેલાડી જોઈની સિન્સ ભાઈ ઝરૂખામાં ગીરીને હુઈ ગયા છે. સાના માના કહે છે તમે બાજુ, હું હૂતો છું, શાંતિથી જોઉં છું, મોટી મોટી મારું છું. એકવીસ નંબરના ખેલાડી બ્લાઇન્ડ એ સ્પોટ રેવી અને ભાઈ મિસ્ટર કિલરને ભાઈ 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 અને એન્કર સંજુભાઈ ભાઈ સ્કોપ લાંબો કરીને જોવે છે. સિસ્ટમ હેંગ ભાઈ ઊભા ઊભા દીવી બિયરના ડબલા પીવે છે. તો હવે જોયું છે ભાઈ એકવીસ નંબરની ટીમ વર્સેસ પાંચ નંબરની ટીમ, જોરદાર ફાઇટ. એકવીસ નંબરના બધા ખેલાડી આમથી આમ તતર્યું મારે કે ક્યાંય ક્યાંય ગયા નીકળો બાર, હાથ તો મારી નાખવાના ઠાયર. અને સંજુભાઈ એકવીસ નંબરના ખેલાડીને ભાળી ગયા છે, જોરદાર સ્પ્રે માર્યો છે અને એકવીસ નંબરના એક ખેલાડીને નોક કરી નાખ્યા છે ભાઈ રવિભાઈને. સંજુભાઈ પગથિયા ઉપર ઊભા ઊભા ફુવારો મારીને નોક કરી નાખ્યા છે ભાઈ એકવીસ નંબરના ખેલાડીને. હા સંજુભાઈ ફોર એવર ટીમના સંજુભાઈ અને પાછા નોક કરવાની કોશિશ, સામે એકવીસ નંબરના ટીમના ખેલાડીનું ભાઈ ફાયરિંગ આવ્યું છે. તો હવે જોયું છે વાંહીથી પાંચ નંબરના બધા ખેલાડી રડી ગયા છે. સળવાળા ભમ સળવાળા ભમ બધી ગોતી થઈ અને ભાઈ એકવીસ નંબરના બે ખેલાડીનું પતન કરી નાખ્યું છે, પેટી બનાવી નાખી છે, જાંગિયા ફાડી નાખ્યા છે. અહીં કરે એકવીસ નંબરના છેલ્લા ખેલાડી કિલર કિલર ભાઈને ભાઈ ઉલાળીને પસાર નાખ્યા છે. જોટો એક દાબો છે, કેડના મણકા તોડી નાખ્યા છે. પાંચ નંબરની ટીમ ફોર એવર ભાઈ એકવીસ નંબરની ટીમનું વોલ ડેટ સોપડા સાફ કરી નાખ્યું છે ભાઈ. તો બીજી બાજુ વીસ નંબરની ટીમ એવેન્જર અને તેર નંબરની ટીમ બ્લાઇન્ડ સ્પોટ આમને સામને આવી ગઈ છે ભાઈ. ભાઈ ભાઈ જામી ગયું છે ભાઈ. તેર નંબરના ખેલાડી બીસ્ટ ભાઈ ખપ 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 દોડીને ફરક ફરક કરીને સ્ટાર્ક ભાઈને નોક કરી નાખ્યા છે, સડી ફાડી નાખી છે સ્ટાર્ક ભાઈની ફાટ ફાટા. વાંહીથી ભાઈ ટીમે કવર આપવાની કોશિશ કરી, સ્પાર્ટન ભાઈ ટાંકા લેવા માંડ્યા છે, યસ ઓપી ટીપીપી લે છે ભાઈ, બાજુ આપી અને બીસ્ટ ભાઈ ગીરી ગયા છે ભાઈ રસ કરવા સીધા તે. અને બીસ્ટ ભાઈ હવે જોયું છે શું કરે છે. સ્પાર્ટન ભાઈ પાસે કે જાદુ હતું ને બીસ્ટ ભાઈ આખો એસ ટ્વેલ્વ કે હિંગી ગયા છે બોલો. અને ભાઈ સ્પાર્ટન ભાઈ ભાગ્યા છે કવરમાં, કેમ કે પગ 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 કરતા હતા. એસ ઓલું શું કહેવાય એસ કે એસ હતી એમની પાસે. સ્પાર્ટન ભાઈને નોક કરી નાખ્યા છે ભાઈ, બાજીભાઈએ કાઢી નાખી છે બાજી સ્પાર્ટન ભાઈની અને ફિસ્ટ મારીને માર્યા એટલે વીસ નંબરની ટીમનો બાટલો ફાટી ગયો છે ફૂલ. વીસ નંબરના બે ખેલાડી એવેન્જર ભાઈ અને કે માઇન્ડ ભાઈ દોડ્યા છે વાંહે ગાડી લઈને ઘાયો ઘા નીકળ્યા છે કે આજ તો એમને ઉપાડી લેવાના થાય છે તાબડતોબ. અને એવેન્જર ભાઈ ગરમીમાં ને ગરમીમાં ઉતરી ગયા ને યુજીથી ભાઈ સ્પ્રે મારીને બાજીભાઈને નોક કર્યા, પણ ઉપરથી બીસ્ટ ભાઈ ખળલક કરીને ભાઈ જાંગીયો ફાડી નાખ્યો છે અને ટીમ એવેન્જરનું ઓલ ડેટ સુપડા સાફ કરી નાખ્યું છે. તે નંબરની ટીમ બ્લાઇન્ડ સ્પોટ આઈન કરે. અગિયાર નંબરની team Mirzapur versus team number છ આમને સામને આવી ગયા છે. છ નંબરના ત્રણ ખેલાડીને મિર્ઝાપુરના કેપ્ટન ભાઈ ગુડ્ડુ પંડિત જાંગીયો પહેરીને ધાબા ઉપર હુઈ ગયા છે ભાઈ. જોઈ છે તો હવે શું થાય છે ભાઈ. અગિયાર નંબરની ટીમ સામે છ નંબરની ટીમ તાબડતોબ ફાઇટ. બબલુ પંડિત ખડમાં ગીરીને હુઈ ગયા છે, મોટી બુટી નથી મારતા ને ભાઈ. અગિયાર છ નંબરના ખેલાડી ભાઈ કરણભાઈ, કરણભાઈ આમથી આમ દોડે છે ભાઈ. જોવી છે હવે શું થાય. કરણભાઈ દોડતા હતા પણ ઉપરથી સ્પ્રે આવ્યો હતો કરણભાઈને એને એને ભાઈ ટપકાવી નાખ્યા છે પણ રહી ગયા છે કરણભાઈ. એન્કર બબલુ પંડિતે ભાઈ સીધો રસ કરી દીધો છે. બબલુ પંડિત કે ચલો काहे अंदर घूम रहे हो बेटा, बबलू भैया बाहर है। तो अब देखते हैं बबलू पंडित क्या करते हैं ભાઈ. છ નંબરના ખેલાડી ભાઈ ભીખલો લૂંટારો, ભીખલો લૂંટારો ભાઈ, ઓલા શું કહેવાય, કોકનો ઝંગિયો લૂંટીને આવ્યો છે ને પહેરીને આવ્યો છે ભાઈ ભીખલો લૂંટારો. એસ કે ફોરવર ભાઈ ધાબા ઉપર આમથી આમ ઘણી કરે છે ભાઈ. અને ભાઈ અંદર જામી ગયું છે, જાઓ તાબડતોબ સ્પ્રે માર્યો પણ તમારું ભાગી ગયા હતા. અને બબલુ પંડિતે ભાઈ છ નંબરના એક ખેલાડીના નોક કર્યા અને ફિનિશ કરી નાખ્યા છે. તો જોયું છે છ નંબરના બે ખેલાડી વધ્યા છે. વાંહે એસ કે ફોરવરે ભાઈ જોરદાર સ્પ્રે મારવાની કોશિશ કરી પણ છ નંબરના ખેલાડી બચી ગયા છે અને અંદર ગીરી ગયા છે ભાઈ ભીખલો લૂંટારો ડીબીએસ લઈને. અને ભાઈ ભીખલો લૂંટારા ભાઈ અગિયાર નંબરના એક ખેલાડીને નોક કરી નાખ્યા છે. એમ કરતી ભાઈ પાછળથી કવર આપી અને ભાઈ છ નંબરના એક ખેલાડીને અગિયાર નંબરની ટીમે નોક કરી નાખ્યા છે. ભીખલો લૂંટારો એકલો વધ્યો છે ભાઈ છ નંબરનો. તો જોયું છે ભીખલો લૂંટારો, કમોન ભીખલા લૂંટારા, લૂંટી નાખ બધાને. તાબડતોબ ડીબીએસ લઈને છોટ્યો છે પણ ભીખલા લૂંટારોને ભાઈ જાંગીયો પડીને ઝંડો બનાવી નાખ્યો છે, લીલા ધુમાડા કઢવી નાખ્યા છે. અહીં કે ભાઈ પાંચ નંબરની ટીમ ફોરએવર સામે ભાઈ ટીમ બાર જીરો ચાર, ઓહો હો, એ બધું ભેગું થઈ ગયું છે. સળાળો ભમ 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 બીજી કોઈ ઓહો નકરી ગોળીઓનો અવાજ આવ્યો ને પાંચ નંબરની ટીમે ભાઈ ટીમ નંબર ચારના એટલે કે ટીમ બાર જીરો ચારના ત્રણ ખેલાડીને નોક કરી નાખ્યા છે ભાઈ. પાંચ નંબરની ટીમના ખેલાડી સંજુભાઈ, સંજુભાઈ વાંહીથી બગ્ગી લઈને હાલ્યા આવ્યા છે અને ભાઈ વાંહીથી ચાર નંબરના એક ખેલાડી વધ્યા હતા એનું પૂરું કરી નાખ્યું. સુપડા સાપ ટીમ બાર જીરો ચારનું કરી નાખ્યું છે. Team forever, team forever on fire આજ ભાઈ. લાઇક કરી દો ટીમ ફોરએવર માટે દોસ્તો, વિડીયોને લાઇક કરો, લાઇક બટનને ફાડી નાખો. નહીં કે ચોવીસ નંબરના ખેલાડી ડિસ્કો ડાન્સ કરે છે એકલા એકલા, જોજો મારો ભાઈ, હા તમારા ઠુમકા મોજ કરી દી હો ભાઈ. અને અહીં ચૌદ નંબરની ટીમે છે ભાઈ સોળ નંબરની ટીમ ઉપર રસ કરી દીધો છે સીબીઆઈ બાર જીરો ચારની ટીમ એટલે કે સોળ નંબરની ટીમ. હવે જોયું છે શું થાય છે ભાઈ. અને સોળ નંબરના એક ખેલાડીને ઉતર્યા એ ભેગા તે ઉલાળીને પસાર નાખ્યા અને પેટી બનાવી નાખી છે ડી ભાઈ. હવે જોયું છે શું કરે છે ડી ભાઈ અને એમ એસ બાર જીરો ચાર જોયું છે શું કરી શકે છે. ડી ભાઈએ કવર આપવાની કોશિશ કરી છે પણ ડી ભાઈને ઉલાળીને પસાર નાખ્યા છે તાબડતોબ ભાઈ. ચૌદ નંબરની ટીમ જોરદાર એનકર એમ એસ ડી બાર જીરો ચાર હવે એકલા એકલા કે અહીંયા ધાબા ઉપર આવે એટલે ઉલાળીને પસાર નાખવાના છે. તો હવે ડી ભાઈ ઊભા છે ને વાંહીથી બોમ્બનો ગોળો ઘમશેરાનો આવ્યો અને ગુના લોંદા લોંદા ઉડાડી નાખ્યા છે ભાઈ. સોળ નંબરની ટીમનું ઓલ ડેટ થઈ ગયું છે. એમ કે તેર નંબરના ખેલાડી યુટ્યુબ એસ ઓપી ભાઈ જોરદાર સ્પ્રે મારી અને સિસ્ટમ હેંગ એલ્વિસ ભાઈને નોક કરી નાખ્યા છે અને બીજો સ્પ્રે મારીને બીજા ખેલાડીને ઉતારવાની કોશિશ એસ ઓપી દ્વારા અને ભાઈ સિસ્ટમ હેંગ ભાઈ મારવાની કોશિશ ફક ફક કરી અને સિસ્ટમ હેંગ ભાઈ એલ્વિસભાઈ યાદવને પૂરા કરી નાખ્યા છે. જોઈની સિન્સ ભાઈ થોડાક આઘા છે, એને સ્પ્રે મારવાની કોશિશ કરી, સ્કોપ ખોલ્યો છે યુટ્યુબ એસ ઓપી ભાઈ. અને એમ કે ભાઈ બીસ્ટ ભાઈ, બીસ્ટ ભાઈ મેં કીધું એ સાંભળી ગયા છે એટલે ભાઈ આવડ્યા કઈ ગન કુબી ઝેર લઈને સોંટ્યા છે અને કેરી મિનાટીને નોક કરી નાખ્યા છે બીસ્ટ ભાઈ. કમોન બીસ્ટ ભાઈ, હાથમાં એમ ચોવી લીધે મીંડા છે દોડવા ખબ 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 ખબ. તો હવે જોયું છે ભાઈ તેર નંબરની ટીમ વર્સેસ પાંચ નંબરની ટીમ ફોરએવર બ્લાઇન્ડ સ્પોર્ટના ખેલાડી અને ફોરએવરના ખેલાડી આમને સામને ભાઈ. જોઈની સિન્સ ભાઈ ઓપનમાં ભાઈ મુઠિયા મારતા હતા, પકડી લીધા છે યુટ્યુબ એસ ઓપી અને જોરદાર સ્પ્રે માર્યો છે પણ જોઈની સિન્સ ભાઈ પાછો ધુમાડો કરી નાખ્યો ભાઈ મને કામ પતાવી લેવા દે પછી બીજી વાત. યુટ્યુબ એસ ઓપી ચારના સ્કોપમાં જોરદાર સ્પ્રે મારવાની કોશિશ પણ પાછળથી બાજુ ઓપીએ જોરદાર કવર આપી અને નોક કરી નાખ્યા છે. એમ કે તેર નંબરના ખેલાડી બીસ્ટ ભાઈ બાર નંબરના બે ખેલાડી એસપી બાર સાડત્રીસ અને ઘનુભાઈને નોક કરી નાખ્યા છે ભાઈ.
જોરદાર સ્પ્રે મારી અને બિસ્ટભાઈ, હા બિસ્ટભાઈ, હા તમારી મોજ, ક્યુબી જેલ લઈને પણ ફફડાટી બોલાવે છે, પટ્ટા પાડી દીધા ભાઈ. ટીમ બ્લાઇન્ડ સ્પોર્ટ આજ રોલા પાડે છે. સામે ભાઈ ફોરએવરના બે ખેલાડી વધ્યા છે. સંજુ બાબા ટાંકા લેશે ભાઈ કેરી મિનાટીના. તો હવે જોઈએ ભાઈ પાંચ નંબરની ટીમ ફોર એવર હવે આ સિચ્યુએશનમાંથી બહાર નીકળે શકે છે કે નહીં. અને તેર નંબરની ટીમના ખેલાડીઓ હવે પેટીઓ મીંડા છે લૂંટવા. બિસ્ટભાઈ પાછા કેરી મિનાટી ભાઈને નોક કરી નાખ્યા છે. બિસ્ટભાઈ તો આજ આદુ ખાઈને છોટ્યા છે, બે લહણના ગાંઠિયા ખાઈ ગયા લાગે છે. બાજુ ઓપી વાંહીથી દોડીને આવ્યા છે, હાથમાં બોમ્બ લીધો છે, બોમ્બ કુક કરવાની કોશિશ અને કુક કરીને ઘા કર્યો છે ભાઈ. બાજુ ઓપી અને ફક ફક મીંડા છે દોડવા, બોમ્બ ફૂટ્યો છે અને સંજુભાઈનું એક ટીપું લોહી રહ્યું છે, પણ સંજુભાઈએ ભાઈ બિસ્ટભાઈને એક કવર ફાયર આપીને નોકી નાખ્યા છે. બાજુ ઓપી વાંહીથી કવર આપીને પાંચ નંબરની ટીમનું ઓલ ડેટ સુપડા સાફ કરી નાખ્યું છે તાબડતોબ. બાર નંબરના બે ખેલાડી વધ્યા છે અને ગુડ્ડુ પંડિત ને બબલુ પંડિત આમથી ક્યાંયથી આવ્યા અને ઉડીને આવ્યા ભાઈ અને પેટીયું હોય બની ગઈ. તેર નંબરની ટીમે પેટીયું બનાવી દીધી છે ભાઈ. Team blind e sport on fire ભાઈ, કમોન. અને એન્કર ભાઈ નવ નંબરના ખેલાડી મિસ્ટર અજ્જુભાઈએ જોરદાર ફાયરિંગ ચાલુ કરી દીધું છે. પડખે કમલેશ મેરભાઈએ જોરદાર ફાયરિંગ કર્યું અને ભાઈ બાજુ ઓપીને નોક કરી નાખ્યા છે. બાજુ ઓપીને કાઢી નાખી છે ભાજી કમલેશભાઈ. કમોન કમલેશભાઈ, ચારનો સ્કોપ અને સપ્રેસર ચડાવીને એમ ફોર લઈને સોંટ્યા છે ભાઈ કમલેશભાઈ ગીલી સૂટ પહેરીને. હા મોજ હા. અને યુટ્યુબ એસ ઓપી હવે ભાઈ રિવાઈ દેવાની કોશિશ કરે છે અને અહીંથી ચૌદ નંબરની ટીમ ઈએમજી આવી ગઈ છે ભાઈ એમ્બુસ દેવા. અને ભાઈ પાંચ નંબર એટલે તેર નંબરની ટીમ બધી કોઈથી ઘેરા ગઈ છે. તો જોયું છે ભાઈ શિવાભાઈ, શિવાભાઈ ત્રણનો કોપ ખોલીને જોવાની કોશિશ કરે છે. એસ ઓપી અને બાજુ ઓપી બે જણા વધ્યા છે, એટલે juice O P sorry team blind સ્પોર્ટના ખેલાડી. તો હવે જોયું છે ભાઈ ટીમ જ્યુસને આવડા યસ શું કરી શકે છે ભાઈ. યસ ભાઈ ને એ ભાઈ ભાઈ રિવાય તો થઈ ગયા છે. જ્યુસભાઈ ગાડી પડખે પડી છે, ગાડી લઈને મને લાગે છે ભાગવાની કોશિશ કરશે ભાઈ. અને ગાડીમાં બેઠા છે જ્યુસભાઈ, પણ એને વાંહીથી ભાઈ કવર ફાયર આવ્યો અને જ્યુસભાઈને ધીરબા છે ભાઈ ભાઈ ભાઈ. અને ગાડી હોય ફોડ નાખી છે ભાઈ ચૌદ નંબરની ટીમે. તો હવે લઈ લો તમે તે દીકરા માર્યો. યસ ઓપીએ જોરદાર ભાઈ સ્પ્રે આપવાની કોશિશ કરી પણ જ્યુસભાઈ નોક થઈ ગયા છે અને ભાઈ એક જણા પ્લે ઝોનમાં મરી ગયા છે. એટલે ભાઈ ટીમ બ્લાઇન્ડ સ્પોર્ટનું ઓલ ડેડ થઈ ગયું છે. એમ જે ભાઈ હવે ભાઈ મરી ગયા છે બધા. અને અંકર કમલેશભાઈની બધું જેગીને અંકર વી આવ્યા હતા દુંભાણી ઓડાડીને. કમલેશભાઈ ભાઈ ફાયરિંગ આપવાની કોશિશ કરી છે ભાઈ નવ નંબરના ખેલાડી કમલેશભાઈ ચૌદ નંબરની ટીમને મારવાની કોશિશ, પણ કમલેશભાઈને સામે ભાઈ પીડ્યો છે ખંભામાં, બે શોટને કરી નાખ્યા છે, ચાર પૈયા જાંગ્યો ફાડી નાખ્યો છે. અજ્જુભાઈ હવે હાંધવાની કોશિશ કરશે, હાંધી અને કહે છે હવે ભાણા ભાગો અહીંથી, નકર મારા દીકરા રસ કરીને મારી નાખશે, એટલે ભાગ્યા છે. પણ અહીંથી શિવાભાઈ જોરદાર એક એમનો સ્પ્રે મારીને પકડી લીધા છે અને ભાઈ કમલેશભાઈનો જાંગ્યો પાછો ફરતી ફાડી નાખ્યો છે અજ્જુભાઈનો સોરી. અને કમલેશભાઈ હવે એકલા વધ્યા છે. જોયું છે સીડીભાઈ આમથી દોડીને આવ્યા છે અને જોરદાર સ્પ્રે મારી અને કમલેશભાઈનું એમનું ઓલ ડેટ કરી નાખ્યું છે. ટીમ નંબર નવનું નવનું સુપડા સાપ ટીમ ઈએમજીએ કરી નાખ્યું છે. આઠ નંબરના ખેલાડી રાજનભાઈ ખપ ખપ દોડીને જતા હતા, પણ એ અહીંયા ઊભા ઊભા જાંગ્યો ફાડીને ધોળો ઝંડો કરી નાખ્યો છે ભાઈ ચૌદ નંબરની ટીમ. હવે બે નંબરના એક જ ખેલાડી વધ્યા છે નીલુભાઈ ચૌહાણ ભાઈ. જોઈ લો રેતીમાં જાંગ્યો ખાયા છે આમથી આમ. નીલુભાઈ રેતીમાં બહુ જાંગ્યો ન ઘસ્યો, નકર રેતી ભરાઈ જાય છે. અને ભાગવાની કોશિશ કરી પણ ચૌદ નંબરની ટીમે પકડી લીધા છે અને ઉપાડી લીધા છે. થઈ ગયું છે ચિકન ડિનર ચૌદ નંબરની ટીમ ઈએમજીનું. કોંગ્રેચ્યુલેશન વિનર ટીમ ઈએમજી. જોરદાર એમાં બધા મિત્રો ખૂબ સારું રમ્યા. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આવતીકાલે ફરી મળીશું એક નવા વિડીયોની સાથે.